चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એસએન એડિટ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે નવરાત્રિનું જોરદાર સ્ટેટસ એડિટિંગ લઈને આવી ગયા છીએ. તો વિડીયોને પૂરો જોજો અને મિત્રો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો ચાલો સૌથી પહેલાં આપણે અલાઇટ મોશનને ઓપન કરી લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો અત્યારે આપણું alight motion છે તે ઓપન થઈ રહ્યું છે. તો અલાઇટ મોશનને ઓપન થયા બાદ તમારે મિત્રો પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, પ્રોજેક્ટ ઓપન થયા બાદ તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે અને મિત્રો તમારે આ પ્રકારનું જે ટેલિગ્રામમાં તને તમને એક્સએમએલ મળી જશે પ્રોજેક્ટને, તમે એસએન એડિટ ફૂલ પ્રોજેક્ટ મળી જશે. તો તમે અલાઇટ મોશનમાં આવીને આ પ્રોજેક્ટને ઓપન કરી લેજો. તો મિત્રો જોઈ શકો છો કે આપણો જે પ્રોજેક્ટ છે તે ઓપન થઈ ગયો છે.
નહીં.
ત્યારબાદ તમારે અહીંયા આ પ્રકારની તમારી સામે એક્સએમએલ અને બીટ પણ જે ગોઠવેલા હશે તે પ્રમાણે તમારે મટીરીયલ ગોઠવવાનું રહેશે. તો ચાલો આપણે મટીરીયલ ગોઠવીને બતાવીએ. તો સૌથી પહેલાં તમારે મિત્રો અહીંયા જે ફોટાનું ઓપ્શન છે ત્યાં ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમને જે ટેલિગ્રામમાં ફોટો મળી ગયેલ છે, ડાઉનલોડ કરેલો છે, ત્યાં આપણે અહીંયા સેવ કરી દઈશું. તો મિત્રો ટેલિગ્રામમાં જે ફોટો છે તમારે અહીંયા પ્લસના ઓપ્શન પર ક્લિક કરીને એડ કરી નાખવાનું છે. તો જોઈ શકો છો કે આપણો જે ફોટો છે એ બિલકુલ એડ થઈ ગયો છે. ત્યારબાદ તમારે અહીંયા જે જે પણ લખવું હોય, તમારે માતાજીનું નામ લખવું હોય અથવા તમારે કમિંગ સૂન નવરાત્રિ લખવું હોય તો પણ તમે લખી શકો છો. અને આના ફ્રન્ટ પણ તમને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. તો ચાલો આપણે એડ ફ્રન્ટમાં જઈને અહીંયા જે ફ્રન્ટ છે અમારે સેન્જલ બ્લેક લખેલો હોય છે એ પ્રોજ એરા ફોન્ટને આપણે એડ કરવાના છે. તો જોઈ શકો છો કે આપણે એડ કરી નાખીએ છીએ ફોન્ટને. જોઈ શકો છો કે ફોન્ટ પણ બહુ જ સુંદર છે. એ રીતે તમારે બીજું જે હેપી નવરાત્રિ લખેલું છે તેને પણ સેમ પ્રોસેસ કરીને તમારે એ ફોન્ટ લગાવી દેવાના છે. રેડ કરી લઈશું. ત્યારબાદ તમે થોડા આગળ આવશો તો અહીંયા છે બીટ જોવા મળશે. અને મિત્રો, જે આ વિડીયો છે એ પણ તમને ટેલીગ્રામ ચેનલ પર મળી જશે, તો ત્યાંથી ડાઉનલોડ કરીને લાવી દેજો. અને વિડીયોને એડ કરવા માટે તમારે અહીંયા સૌથી વહેલું ઓપ્શન છે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે કલર ફિલના ઓપ્શન ક્લિક કરવાનું છે અને સ્ટારના ઓપ્શન પર ક્લિક કરીને અહીંયા જે તમને ટેલિગ્રામમાં જે ટેલિગ્રામમાં તમને જે વિડીયો મળી ગયો છે એને પ્લસના આઇકન પરથી ક્લિક કરીને તમારે ત્યાં એડ કરી નાખવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે મિત્રો, આપણો જે વિડીયો છે એડ થઈ ગયો છે અને વિડીયોમાં તમને બીટ પણ લગાવેલા મેં મૂકી દીધા છે, તો તમારે બીટ પણ લગાવવાની કંઈ જરૂર નથી. જોઈ શકો છો. ત્યારબાદ તમારે અહીંયા થોડું આમ પાછળ આવવાનું છે અને અહીંયા આપણે અહીંયા આપણે પ્લસના આઇકન પર ક્લિક કરશો. ત્યારબાદ તમારે મીડિયા પર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા જે આપણે નવરાત્રિનું જે પીએનજી આપેલું છે એને આપણે અહીંયા સેટ કરવાનું છે. તો તો પીએનજીને સેટ કરવા માટે મિત્રો, તમારે અહીંયા જે મોટું ટ્રાન્સફોર્મ લખેલું છે ત્યાં ક્લિક કરવાનું છે અને અહીંયા નીચે આ રીતના આ રીતના તમારે અહીંયા જે નવરાત્રિનું પીએનજી છે એને સેટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે આ રીતના સ્ક્રોલ કરીને અહીંયા જે આ ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરવાનું છે અને અહીંયા એ ફૂલ વિડીયોમાં થઈ જશે. ત્યારબાદ તમારે અહીંયા જે પણ ઇમોજી મૂકવી હોય એ મૂકી શકો છો. ઓકે, અત્યારે હું મારે માટે ઇમોજી અહીંયા મૂકવાનો છું. તો મિત્રો, આ રીતના તમારે ઇમોજીનો મિત્રો તમારે મૂવ ટુ ટ્રાન્સફર પર ક્લિક કરીને અહીંયા સેટ કરી લેવાની છે.
આ પ્રમાણે સેટ કરી લેવાનું છે. હવે તમારે અહીંયા લાસ્ટમાં આવીને અહીંયા જે આ ઓપ્શન છે તેના વડે ફૂલ સ્ક્રીનમાં કરી લેવાનું છે. ત્યારબાદ તો મિત્રો જોઈ શકો છો કે આપણો જે નવરાત્રિનો વીડિયો છે બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો આપણે એને સ્ટાર્ટ કરીએ. એનું એડિટિંગ પૂરું કરી લીધું છે. અને ઘણા બધા મિત્રો જે પણ નવા આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે પ્રોજેક્ટને હવે સેવ કરીએ. તો સેવ કરવા માટે તમારે જે કોર્નર પર જે ઓપ્શન આપેલું છે અહીંયા ક્લિક કરવાનું છે. ત્યારબાદ વીડિયો પર ક્લિક કરીને તમારે જેટલી પણ ક્વોલિટી સેટ કરવી હોય એટલી કરી શકો છો. અત્યારે તો હું આઠસો ને વીસ કરી નાખું છું એચડી, અને આ પ્રમાણે તમારે પણ સેટિંગ કરી લેવાનું છે. અને અહીંયા એક્સપોર્ટના બટનમાં ક્લિક કરીને તમારે પ્રોજેક્ટ તમારી ગેલેરીમાં સેવ કરી લેવાનું છે. અને મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને નવા હોય તો ખાસ કરીને કમેન્ટ કરી લેજો અને વીડિયો કેવો આવે એ કમેન્ટમાં પણ બતાવી દેજો. અને વીડિયો બીજો કયા ટોપિક પર લાવવું એ પણ તમે કમેન્ટમાં બતાવી દેજો. તો ચાલો નવા વીડિયો સાથે, જય હિન્દ, જય ભારત.